આ અત્યારની પોઝિશનમાં સમથિંગ વીઆઈ પહેલા લેક્ચરમાં તમે આનું દૂધ હતું નવ લીટર, અત્યારનું ત્રીજું વેતર છે, અત્યારનું દૂધ એનું છે બાર લીટર ટાઈમનું. પણ અત્યારની છ મહિનાની ગાભણ છે, હાલ સાત લીટર દૂધ હાજર છે, ચૌદ લીટર દિવસનું થાય. ચલો, આ કાંકરેજ ગાય અને આના ઉપર બ્રીડિંગ કરવા જેવી વાતો છે. આ ગાય પહેલું વેતર છે, ટાઈમનું દૂધ છે આઠ લીટર. અને આ ગાય છે એચએફની, ખૂબ સારી ક્વોલિટી છે, ઠંડી ગાય છે. આ ગાય છે નવ મહિનાની ગાભણ થઈ હતી,
એમ કે આજ બીજી.
હવે નવ મહિનાની ગાભણ થઈ ત્યારે એ ગાય. અને આનું ટાઈમનું દૂધ છે બાર લીટર, દિવસનું ચોવીસ લીટર દૂધ થયું. એ બ્રીડિંગ તમે કરતા રહેશો તો જિંદગીમાં આગળ વધશો. આરવા આ પહેલું વેતર ગાય છે, ચૌદ મહિને ગાભણ થઈ હતી અને બાવીસ મહિને વિયાઈ ગઈ અને હાલનું દૂધ નવ લીટર, દસ દાડા થયા વિયોણા પહેલા વેતર છે. દેશી ભેંસ છે, આના ઉપર બ્રીડિંગ કરેલું છે. અત્યારની બીજું વેતર વિયાણી છે, પહેલા વેતરમાં છ લીટર દૂધ ટાઈમે, અત્યારમાં બ્રીડિંગમાં બનીનું દૂધ ડોઝ છોડેલો છે. અને અત્યારની પોઝિશન સાત મહિને ગાભણ છે, હાલ દૂધ છોડી મેલ્યું. આ રસગા બાજરી બોલે તો ચાર વીઘામાં છે મારે. અને પશુપાલન છે ચાલીસ જેટલા છે. અત્યારે ટાઈમનું દૂધ જાય છે દોઢસો લીટર. અને આ સલબ આવક મળે છે એમને. બધા એવું નથી મળતું નથી મળતું પણ સાહેબ. હા, આ જુઓ ગાય, આપણે આર્યા ગાય છે જર્સીની. અને આરું આ બીજું વેતર છે, અત્યારે અત્યારે ગાભણ છે, સારી ક્વોલિટીના ડોઝથી ગાભણ છે હાલ. અને આનું ટાઈમનું દૂધ છે આઠ લીટર, આઠ દો સોળ લીટર થયું દિવસનું. અને જેટલા સુધી હાલ ચાર ત્રણ મહિનાનું ગાભણ છે. અને પછી આર્યા છે એચએફની, આ રેડલી છે એચએફની, આ છે ત્રણ મહિનાની રેડલી. અને ભાઈ તમે જોઈ શકો છો કે પશુ હું બનાવ્યું હું નથી. પેલી છે તમને રેડલી શેરી. હા, આ એચએફ ને એની માનું દૂધ ટાઈમે બાર લીટર હતું, બાર દૂધ ચોવીસ લીટર. એટલે મારે આના ઉપર આશા એવી છે કે આનું વધારે નહીં પણ સમથિંગ અઠ્યાવીસ લીટર જેવું દૂધ પોકશે એ વિશ્વાસ છે આનો. અને આ ચાર મહિનાની છે રેડલી અને આર્યા છે ત્રણ મહિનાની રેડલી. હા, કાપી નાખો. હા, અત્યારે આ છે ત્રીજું વેતર ગાય છે, અત્યારે ગાભણ છે, આર્યા ગાભણ છે, એ ડોઝથી છે અને હાલ બે મહિનાની ગાભણ છે. અને આનું દૂધ ટાઈમે ચૌદ લીટર છે, એટલે ચૌદ અઠ્યાવીસ લીટર દૂધ છે એની માનું. એવી આશા રાખીએ છીએ કે પેલા ઉપર ત્રીસથી બત્રીસ લીટર દૂધ મળે અમને છે. અને આનું ટાઈમનું દૂધ છે બાર લીટર વીઆઈ, એટલે હાલ ગાભણ છે સાત મહિનાની અને હાલ દૂધ હાલે છે પાંચ લીટર, પાંચ દસ લીટર દૂધ છે ટાઈમમાં. અને આનું સીમન મુકાયેલું છે એચએફનું, ફૂલ એચએફ દીકરી, એના ઉપર ચેમ્પિયન વાળું જે જમ્પિંગ બુલ હતો એનું સીમન મુકાયેલું છે. હવે રિઝલ્ટ તો ભગવાનના હાથમાં છે.
આ ભેંસ છે બીજું વેતર વિયાણી, સારું સીમન મુકાયેલું હતું પણ પાડો લાવ્યો, પણ વાંધો નહીં. પછી આનું દૂધ છે હાલ સાડા છ લીટર દૂધ છે ટાઈમે. આવતા સમયમાં આની જ શું હારી પાડી લઈ આપણે જો વિક્રેતા કરશું તો સારું. આ જે તેર આપે છે એની જો પાડી આવે ને સોળ આપશે, એની પાડી પાછું અઢાર આપશે. એવું જો લાયકાત કરીને કામ કરશો. છે બાર દિવસનો, બારથી તેર દિવસનો પાડો છે, પણ આ કોઈ કહે નહીં. અને અને નસલ ઉપર જતો હોય, બધા કહેતા હોય હાઈટ હાઈટ પણ બાકી નસલ તમે હારી ઓલાદ તમે ઘરે બીજો હારો છોડાવશો કોઈ પણ પશુને તો ઓલાદ હારી થશે, એ સો ટકા. આ એમ દેશીમાં ગણા, પણ આ મારા પપ્પાનું ખરીદેલી માલ છે, કેમ કે આમાં દેશીનો જ કટ ચાલતો છે. આનું કોઈ નવ લીટર છે, નવ દુ અઢાર લીટર દૂધ છે. આનું સાતમું વેતર વીઆઈ છે. આ મારી ઘરની પ્રોપર્ટી. આ ગા પહેલા વેતરમાં મેં લીધી હતી, વેચાતી બહારથી, ત્યારે આઠ લીટર દૂધ હતું ટાઈમે. આના બીજું વેતર વીઆઈ છે. અને આનું એચએફનું સીમન છે, ફૂલ એચએફ, સાદામાં એચએફ છે. અને કોઈ આના ડોઝિંગ કરી નથી, કેમ કે સાદી ગાય છે, દેશી કટમાં છે, તો આના ડોઝિંગ કરાય જેવું લાગતું નથી. જે તમે રેડલી તમે પેલી ગાય જોઈ કે નવ લીટર ટાઈમે દૂધ આપે છે, એની જ માં છે. અને આજ સત્તરમું વેતર છે આ ગાયને. એટલે આ દેશી ગાયનું દૂધ છે પાંચ લીટર. આની જ રેડલી હાલની હાલ ખાલી છે, હાલ કોઈ મતલબ એનું વતર પૂરા થઈ ગયા, એટલે આ સેવામાં ઊભી છે. બહારથી લીધેલી છે, ચાલીસ હજારમાં ખરીદી હતી મારી. અને હાલનું દૂધ છે બાર લીટર ટાઈમે, બાર દૂધ ચોવીસ લીટર દિવસનું થયું. પણ હાલનું સીમન હજી મૂકવાનું બાકી છે. દોઢ મહિનો થયો વીવડાને, અને ગરમીમાં આવે, હીટમાં આવે એટલે મૂકશું. સારી ક્વોલિટીનું સારું બીજું છોડી અને આની પણ એટલી સારી લેવાની ગણતરી છે. આમ ગઈ સાલમાં મેં ખરીદેલી છે સાઠ હજાર, પણ વચમાં માદી પડી, થોડી તકલીફ આવી, વરસાદનો ટાઈમ હતો, એના કારણે. હાલ આનું દૂધ છે પાંચ લીટર, પાંચ દસ લીટર ટાઈમનું દૂધ બનાવે છે આનું. અને એમ સારી છે, ઠંડી છે, દોયે બોયે ઠંડી છે. આ આ એક એચએફની રેડલી છે, આનો કોઈ બીજોનો ખ્યાલ છે નહીં કે કઈ કયાનું ડોઝ છે એ ખબર નથી, પણ હાલ એક મહિનો થયો એ કાપણ કરીએ, હજી એનું રિઝલ્ટ મળ્યું નથી. આ છે તેર મહિનાની રેડલી. ડન.